નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા તાલુકાના પીપળીયા ગામની સરકારી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિઓ થતી હોવાના આક્ષેપ કરતા કાર્ડ ધારકો દ્વારા ફતેપુરાના મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લા ફતેપુરા તાલુકાના પીપળીયા ગામની સરકારી સસ્તા અનાજના દુકાનદાર દ્વારા ગરીબ અને અભણ લોકો સાથે વારંવાર અન્યાય કરવામાં આવતો હોવાના આક્ષેપો કરતા ફતેપુરાના મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી. આ રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું કે ફતેપુરાના પીપળીયા ગામની સરકારી દુકાનદાર દ્વારા રેશન કાર્ડ ધારકોને કેટલો જથ્થો આપવામાં આવે છે તે પણ જણાવવામાં આવતું નથી અને કૂપન પણ આપવામાં આવતી નથી. તેમજ અંત્યોદય કાર્ડ ધારકોને બીપીએલમાં ફેરબદલી કરી મોટા પાયે રેશન કાર્ડ ધારકો સાથે અન્યાય કરવામાં આવે હોવાનું રેશન કાર્ડ ધારકોએ જણાવ્યું હતું. રેશન કાર્ડ ધારકો દ્વારા આ સરકારી દુકાનદાર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ફતેપુરાના મામલતદાર કરવામાં રજૂઆત કરવામાં આવી. દાહોદ જિલ્લામાં અવારનવાર આવા બનાવો બનતા રહેશે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ફતેપુરા તાલુકો આદિવાસી બાહુલ્ય ધરાવતો તાલુકો છે. અહીંના અભણ ગરીબ આદિવાસીઓને ક્યારે ન્યાય મળશે એ તો હવે આવનાર સમય જ બતાવશે. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
હા, બોલો.
મારું અંત્યોદયનું પરમેટ હતું સાહેબ.
હા.
તે દુકાનદારની છોકરીને એને નામે કર્યું. ફરી મેં અંત્યોદયનું કઢાડ્યું તો ફરી મને બંધ કર્યું અને ફરી એપીએલનું કરી દીધું. એટલે હું વિધવા છું, વૃદ્ધ છું, મને કશું અનાજ મારે બીજું કશું હે નથી. અને વધારે કહેવા જાય તો ફેંકી દે.
તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા?
હા, રજૂ કરવા માટે આવ્યા.
તો તમને કેવો જવાબ આપ્યો સાહેબે?
સાહેબે તો આવું તો નહીં બને, તાર ચાલુ છે પરમેટ એમ કે સાહેબ, તે હું ચાલુ નથી.
તમારું નામ?
કાંતાબેન.
આ સસ્તા અનાજની દુકાનના ગ્રાહક છીએ. અમને દુકાનદાર મહિનામાં ફક્ત 3 દિવસ માટે દુકાન ખોલવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે અને એક સાથે 3 દિવસમાં માલ પૂરો કરવામાં આવે છે, જેથી અફરાતફરીનો માહોલ ઊભો કરી દુકાનદાર માલ ઓછો આપે છે અને રજૂઆત કરવા જતાં ધમકી આપે છે કે તમારું કાર્ડ બંધ કરી દેવામાં આવશે, મેં કઢાવેલું છે તેમ કહેવામાં આવે છે. અને વધારે રજૂઆત કરતાં તેમના મળતિયાઓને બોલાવી ગ્રાહકોને માર મારવાની ધમકી આપવામાં આવે છે. આ અગાઉ ગ્રાહકોને કેટલાને માર પણ મારેલો છે, જેની ફરિયાદ સુખસર પોલીસ સ્ટેશનમાં પણ થયેલ છે. તો આવા માથાભારે દુકાનદાર અને પુરવઠા મામલતદાર સાહેબ શ્રી મળતિયા રહી કેટલાક રેશન કાર્ડને બંધ પણ કરી દેવામાં આવેલા છે. જ્યારે દુકાનદારના પોતાના પરિવારના તમામ રેશન કાર્ડ હાલમાં અંત્યોદયના છે, તેમના અઢળક સંપત્તિ ધરાવે છે, ફોર વ્હીલ ગાડીઓ ધરાવે છે, તેમ છતાં તેમના કાર્ડ ચાલુ રહે છે અને ગરીબ માણસોને હેરાન કરવામાં આવે છે.
આપનું નામ?
મછાર ચંદ્રસિંહ હરસિંહભાઈ, વાઘવડલા.
ગામ?